Patidar સમાજના કેટલાક નેતાઓ અને કેટલાક લોકો જે હંમેશા વિવાદમાં રહે છે, અથવા તો એવું કહી શકાય કે તેમને વિવાદમાં રહેવું પસંદ છે, પરંતુ આજે તો એક નહીં, આખી નવી જ કથા સામે આવી છે એવું છે આજે, જેમાં પાટીદારો જ Patidar સમાજના મોભીઓને બદનામ કરવાના ષડયંત્રો રચી રહ્યા હોવાનો ખુલાસો થઈ ગયો છે. યુટ્યુબ પર હંમેશા નેતાઓ વિરુદ્ધ બફાટ કરતા બન્ની ગજેરાને તમે જાણતા જ હશો, જે હાલ ગોંડલમાં નેતાઓને બદનામ કરવાના કાવતરાના કેસમાં પોલીસની કેદમાં છે. હવે આ કેસમાં જીગીશા પટેલનું નામ ચર્ચામાં આવ્યું છે, કારણ કે બન્ની અને જીગીશાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં પોતાના જ સમાજના એક અગ્રણીને બ્લેકમેલ કરવાની વાત થઈ રહી છે. ત્યારે કોણ છે તે Patidar અગ્રણી અને ઓડિયો ક્લિપમાં શું વાત થઈ છે, આવો જોઈએ. હવે Patidar વર્સેસ Patidar, સમાજની વાતો કરનારના મોભીઓને બદનામ કરવાના ખેલ. જીગીશા પટેલ અને બન્ની ગજેરાનો ઓડિયો વાયરલ. જીગીશા પટેલ, બંન્ની ગજેરા, પિયુષ રાદડિયા બધા એક જ થાળીના મહેમાન છે. હાલ બંન્ની ગજેરા ગોંડલમાં રાજકીય નેતાઓ પર યુટ્યુબ પર વિવાદિત ટિપ્પણીઓ કરવાના મુદ્દે જેલમાં છે, જ્યારે પિયુષ રાદડિયા સામે પણ અનેક કેસ છે. તેવામાં જીગીશા પટેલ અને બન્ની ગજેરાનો એક ઓડિયો વાયરલ થયો છે અને તે ઓડિયોમાં Patidar અગ્રણીને બદનામ કરવાનું ષડયંત્ર ઘડાઈ રહ્યું છે. ઓડિયોમાં Naresh Patel મુદ્દે ચર્ચા, નરેશ પટેલને બ્લેકમેલ કરવાની વાત, કોરી સીડી અને છોકરી સાથેના સેમ્પલ ફોટોની વાત. જે કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેમાં વાત Patidar અગ્રણી અને ખોડલધામના પ્રમુખ Naresh Patel અંગે થઈ રહી છે. શું વાત થઈ રહી છે તમે ખુદ સાંભળો.
તું છે ને નરેશભાઈની ઓફિસે ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી, ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ.
હા હા હા, એમ નહીં પણ આમ એ ખબર તો પડી જાય ને કે આપડે મોકલી છે એમ.
કોને હું કામ ખબર પડે? કોને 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 નામ દીધું તારું કે તારી પાસે પડ્યું?
કુરિયર તો આપડે કુરિયર આપડે બધું કરીએ એટલે ડિટેલ.
એ આપણો છોકરો આપી આવે ઓફિસે, કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દેતા.
હા હા હા, બરોબર, એ રીતનું સેટિંગ કરીને.
બરાબર.
હમ હમ હમ.
કઈ વાંધો નહીં, ગોઠવીએ એ રીતના.
અને એ છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય.
હમ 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 હમ, બરોબર બરોબર, હા.
નહીં તારે દેવાનું નહીં, તારે કોઈ બીજા પાસે દેવડાવવાનું, એવું કરવાનું. તને કોઈ ઓળખતું જ ન હોય ને એવા માણસ પાસે દેવડાવવાનું.
હા હા હા. હમ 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 હમ, હા બરોબર, હા એ રીતનું કરીએ તો થાય, હા.
બરાબર. અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો હતો ને, એક ફોટો મૂકી દે.
હમ. હા બરોબર, એ ખાલી સેમ્પલ મૂકી દેવાનું.
હા, એ સેમ્પલ મૂકી દે. છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખજે, એટલે એને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કોણ છોકરી છે, નકરી છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને.
કોણે ઓડિયો ક્લિપ વાયરલ કરી? શું નરેશ પટેલને બદનામ કરવાનો ખેલ ચાલે છે? જે રીતે ઓડિયો ક્લિપમાં સીડી, લેટર અને ફોટોની વાત થઈ રહી છે તેને જોતા તો નરેશ પટેલને બ્લેકમેલ કરીને રૂપિયા પડાવવાનું ષડયંત્ર હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પરંતુ સવાલ અહીં એ થાય છે કે બ્લેકમેલ કરવા હોય તો ઓડિયો ક્લિપ વાયરલ કેમ કરી? જીગીશા પટેલ અને બંન્ની ગજેરા કયા વિડીયોની વાત કરે છે? બન્ની અને જીગીશા પોતાની મુશ્કેલી વધારવા ઓડિયો વાયરલ ન કરે તો પછી કોણે ઓડિયો વાયરલ કર્યો? એક વાત સ્પષ્ટ છે કે અહીં નરેશ પટેલને કોઈ બદનામ કરવા માંગે છે, પરંતુ કોણ તે અમે નથી જાણતા. આ મુદ્દે Patidar અગ્રણીનો મત જાણ્યો તો તેઓ શું કહે છે, સાંભળો.
આ આખું પ્રકરણ છે એ રાજકીય હસ્તીઓએ તેમના તાબાના જે કાર્યકરો છે તેમને હાથો બનાવીને નરેશભાઈનું, ખોડલધામને અને પટેલ સમાજને નુકસાન થાય તે રીતે આ આખો પ્રકરણ ઊભું કરવામાં આવેલું છે. નરેશભાઈ કોઈ પણ પ્રકારના સબસ્ટાન્ડર્ડ વ્યક્તિઓ સાથે પણ તેમની ઉઠક બેઠક ન હોય અને સબસ્ટાન્ડર્ડ પ્રકૃતિ તો એકોર વાત રહી, એટલે આ બાબતે માત્ર ને માત્ર ઉપજાવી કાઢેલ બાબતો રજૂ કરવામાં આવી છે.
હાલ તો જીગીશા પટેલ અને બંન્ની ગજેરાની જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેને લઈને ભારે ઘમાસાણ મચ્યું છે. રાજકીય નેતાઓથી લઈને સામાજિક રીતે પણ આ મુદ્દો ચર્ચાનો વિષય બની ગયો છે. જો કે આ ઓડિયો ક્લિપની પુષ્ટિ વીટીવી ન્યૂઝ નથી કરતું, પરંતુ સત્ય શું છે તે તો પોલીસ તપાસ પછી જ સામે આવી શકે છે. શનિ મયડ, VTV news, Rajkot.